Hello my YouTube family, આપણે અમરેલી પહોંચી ગયા. હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો અત્યારે વાગ્યા છે 4 અને બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો આપણે પૂગી ગયા છીએ અમરેલી. તો જો અત્યારમાં આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે, અમરેલી પૂગ્યા છીએ, તો તમને અમરેલીનો વ્યૂ બતાવી. તો ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો.
બસ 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 બસ.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જો સાવરકુંડલા સાઈડ પહોંચી ગયા છીએ અને શું કહેવાય તમને, આપણે અહીંયા કાઠિયાવાડમાં જે કહેવાય કે આપણી મોલાત કેવડી થઈ છે એમ. તો ચાલો હું તમને બતાવું કેમ કે તમે કેવડી મોલાત થઈ છે, સિંગ અને માંડવી તો તમે જોયું જ નહીં હોય. તો ચાલો હું તમને બતાવું. હાલો મિત્રો, તો જો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા. જો આયુવી, વિવેક ને બધા બાવ શું કરો ભાઈ? કહો. હાલો જો બા, અમે આવી ગયા. જો ભાઈ, ભાખરી ભાખરી.
હા, ભોળાનાથ સુખી રાખે બાપા તમને, ભોળાનાથ સુખી રાખે.
સારું છે ને બા?
હા, સારું.
તો સારું. હેલો યુવી, કેમ છે દીકુ? લે, ભોળાનાથ સુખી રાખે મારા દીકરાને હાજર રે. જો યુવી પગે લાગ્યો, મમ્મી આવી એટલે ને હવે જાય છે સ્કૂલ ભણવા. કા જશો ને? કેટલામાં ભણશો?
ચોથું.
જો ચોથામાં ભણે છે, હું આવીશું એટલે પગે લાગ્યો મારો દીકરો ને હવે જાય છે સ્કૂલ. ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો. જાઓ દીકરો, તૈયાર થઈ જજો, પ્રાર્થના બોલવાની તૈયાર લાગે છે. જો આપણે ભાખરી ભાખરી ખાઈ લીધી અને હવે જવાનું છે ટિફિન દેવા. આપણે થાળ છે એટલે દેવા જવાનું. જો ટિફિન થઈ ગયું તૈયાર, આપણે થાળ છે બુઢેશ્વર મહાદેવનો, તો આપણે દેવા જવાનો છે અડધે સુધી. ચાલો જો નિત્યમને બા શું કરે? નીતુભાઈ શું કરો? જો બાએ મસ્ત મજાની બધી રસોઈ કરી છે ને હું જો ટિફિન ભરી દીધું છે તો લઈને જાઉં છું અડધે સુધી દેવા. હાલો, હર હર મહાદેવ નીતુભાઈ.
મહાદેવ.
મહાદેવ. કા નીતુ? હાલો મિત્રો, તો જો આપણે થાળ બુઢેશ્વર દાદાનો બનાવ્યો હતો તે ટિફિન લઈને જવાનું હતું, તો આપણે અડધે સુધી ગયા. ત્યાં એક બુઢેશ્વર જવાવાળા માણસ મળી ગયો તો એને દઈ દીધું કે આલ્યો તમે બુઢેશ્વર મહાદેવ મંદિરે ટિફિન દઈ દીધું, કેમ કે એમાં બુઢેશ્વર મહાદેવનો થાળ તો આપણે રોજે બા થાળ કરે છે બપોરના.
તે ટિફિનમાં ભરીને આપણે મોકલાવી દઈએ, એટલે ત્યાં જવારી દઈએ દાદાને, એવું છે. ચાલો તે વિડીયામાં બન્યા રહેજો. કઈ બાજુ નિત્યમભાઈ? જો આવું કંઈક અમારે ફળિયું છે અહીંયા, મસ્ત મસ્ત નાના નાના ઝાડ છે, સરસ મજાના તુલસીમાં અને જમરૂખડીને. જો નિત્યમને રમવાની મજા આવી. હા, ભોળાનાથ ને, હાલો ભોળાનાથ. જો મહાદેવના દર્શન કરી લેવી. જો બાઈ હવારમાં પૂજા કરી છે. જો હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો કંઈક પૂજા કરી અહીંયા આવે તુલસીમાં છે આપણે. જો ફ્લાવર, જમરૂખડી. જો બાઈ હિસકા ખાય છે. નીતુભાઈ રમે છે કા નિત્ય? બાના આજ મજા આવી ગઈ ને? જો બા નવરા થઈને હવે બેઠા છે. જો બાઈએ કરી નાખી સાસ, સરસ મજાની જો ગામડાની સાસ કરી છે. રસોઈ બસોઈ કરી નાખીને થોડાક નવરા હતા તો બાકી સાસ કરી નાખું અને પછી જમવા બેસી. તો જો બા માખણ કાઢે છે, સાસ બનાવી નાખી છે અને હવે પછી આપણે જમવા બેસશું. તો ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો. એવી સરસ બટેટાનું શાકમાં રોટલી, બટેટાનું શાક, સાસ, સુખડી બનાવી હતી. જો એ પગનો ડાળે બેટા, જે જે ભગવાનની છે
અરે હતી ગયા અમે તું બોલ્યો તે.
સુખડી મહાદેવની ધરી.
જોર સે બોલ.
ચાલો બધા.
જોર સે બોલ.
હાલો મિત્રો, તો જો બપોરે જમી કરવીને થોડીક વાર આરામ કર્યો અને હવે જાગીને ચા બા બનાવી નાખ્યો છે. બધાએ પી લીધો છે, આપણે છે પીવાનો બાકી. તો ચાલો ચા પી લઈએ અને થોડાક છે ખમણ, તો આપણે થોડાક ખમણ ખાઈ લઈએ. ચાલો બધા ચા પીવા, રોંઢો કરવા. આપણે શું કે રોંઢો કર્યો 5 વાગે તો એ આવી ગયો. જો લેશન બુઢેશ્વર ના ઉતારશું, બુઢેશ્વર જાવ ને તો જો એ શું કે લેશન કરે છે.
બુઢેશ્વરનો વિડીયો ઉતારવાનો. સાહેબે આ 100 વાર લખવાનું કીધું.
હે, ઓહો, જો એવું લેશન કરવા મળે. નિત્યમ જો બેઠો બેઠો નાઈસ. હાલો આપણે રોંઢાનું કચરું કાઢી છીએ. તો રોંઢાનું કચરું કાઢી નાખ્યું. નિત્યમ શું કરે છે? નિત્યમ જો અત્યારે ઠેક નાય કા નિત્યમ અત્યારે નાય ને તું? ચાલો રોંઢાનું કચરું કાઢી નાખી, વિડીયામાં બનાવી લેજો. તો જો આપણે જઈશું મહાદેવની દીવાબત્તી કરવાની છે મંદિરે આપણે, તો જઈશું રાયપુર અગરબત્તી બધું લઈ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ આરતીના દર્શન કરાવશું મહાદેવના. તો ચાલો આપણે જઈશું દીવાબત્તી કરવા, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
દીવા ઓલાય નો છે. ત્યાં કર લે.